હા હા, હવે ઉંમર થઈ ગઈ છે, શ્વાસ ચડે છે અને શરીરમાં કંઈ રહ્યું નથી અને હવે થાક લાગી જાય છે. 3:30નો ટાઈમ થયો છે. આ વહુ શું કરે છે? લે હું સા પાણીનો કહું. એ દીકરી વહુ, એ વહુ બટાવ, એ બાપા એક સાની અડાળે લાવજો ને.
હા બાપા, હું ચા જ બનાવતી હતી બાપા. તમે ચા પીવો, હું દવા લેતા આવું.
એ માળીએ પડી છે દવા,
એ હા બાપા, હા.
જડી દવા
એ હા,
લાવો બાપા લાવો,
આ લ્યો બાપા.
શ્વાસની દવા. હે વહુ, એ દીકરી આ દવા છે કોટના બટન છે,
કેમ બાપા?
આ દવા ગળે નથી ઉતરતી બાપા.
અરે પણ બાપા તમે બીમાર છો, દવા પછી જે હોય એ ખાવી પડે ને તમને કાંઈક થાય તો પછી ઉપાધિ તો અમારે જ ને, દવાખાને તો અમારે જ લઈ જવાના ને.
હવે એ તો વાત બરોબર છે, પણ આ રૂપલો કઈ કામ કરે છે કે નહીં?
એ આખો દી ફર્યા જ કરે હે, બપોરના ટાઈમે જમવા ને સાંજના ટાઈમે જમવા આવે છે. તમે કાંઈ કહેતા હોય તો.
એ વહુ બતાવ,
હા બાપા, હા.
થોડુંક માથે ઓઢો અને મર્યાદામાં રહ્યો.
એ હા બાપા, હા.
જેટલી મર્યાદા રાખશો એટલું સારું છે.
હા બાપા, હા.
ભયું કુટુંબમાં, ગામમાં, સમાજમાં તમારું નામ સારું થશે અને જેટલી મર્યાદા મેકશો એટલું તમારું નામ બદનામ થશે.
હા હા.
એટલે વહુ બટા મર્યાદામાં રહેવું, ધીમે ધીમે બોલવું.
હા બાપા, હું તમારી દરેક વાત માનું.
બધાય ઘર બારમાં આપણે ઇજ્જત આબરૂ રાખવાની હોય, એટલે આવો બધો વિચાર કરવો અને સમજી વિચારીને રહેવું.
હા હા.
અને ઓલા રૂપલાને તમે થોડાક કંઈક કયો, કામ ધંધો કરે.
હા બાપા, એ મારું માનતા જ નથી. હવે તમે કંઈક કહો તો થાય.
જો હવે વહુ બટા હું કંઈક કહેવા જઈશ ને તો એને લાગશે ખોટું.
હા, જો આવ્યા.
જો આયો. એટલે તું રૂપલા કંઈક કામ ધંધે સડી જા બટા.
શું બાપા? હા બાપા.
જો તારો ઠપકો મને ગામમાંથી ને મળે છે, ભયું કુટુંબમાં તારા મેણા મને મળે છે કે આ તારો રૂપલો કંઈ કામ કરતો નથી, બરોબર? હવે હું સૌ તાલગી તો તમારા છે સારું, પછી તમે બે માણા કરશો શું? મને તો એની ઉપાધિ થાય છે.
એટલે આ બાપા કામ ધંધો હું કરું જ છું. અત્યારમાં આ જો તો ડબલું લઈને, એમાં તો કઈ રજા રખાય નહીં.
રજાની વાત સાચી છે, પણ મારે તારા ઠપકા સાંભળી સાંભળીને હવે મને પછી તું કંઈક કામ ધંધે સડી જા, હું એમ કહું છું.
એવું નથી બાપા, તમે બધાયનું ન માનો, આ બધાય છે ને તમને સડાવે છે.
હવે કામે તું જાતો નથી. મેં વહુને પૂછ્યું તો કે બાપા એ મને કાંઈ દેતા નથી, બરોબર? હવે ભયું ખોટા કે વહુ ખોટી, તું એકલો જ હાસો?
બાપા તમે તમતાર ચિંતા ન કરશો, બરોબર? જો ખેતર છે ને, આપણે ખેતરની ચિંતા ન કરશો, ઢોર ઢાખરની ન કરશો, ટ્રેક્ટરની ન કરશો, બધું હું સંભાળી લઈશ. પછી બોલો હવે.
બાપા, હું તમારી કેટલી સેવા કરું,
આ અમારા દીકરી હારા છે, હાહુ નથી છતાં દીકરી જેવું કામ કરે છે, બરોબર? અને ઘરનું બધું 5 જણા એના વખાણ કરે છે અને તારા ઠપકા મને મળે છે.
એમ નહીં બાપા, હું તમારી સેવા નથી કરતો. કયો લ્યો હાલો. જો સાંજે તમને પગ દબું, હાથ દબું, બરોબર, વાહો ખસરી દઉં, અડધી રાત સુધી તમે કહટાવશો, બરોબર, ત્યાં સુધી તમને દવા પાવશું.
હા,
હવે આ સેવા ન કહેવાય શું કહેવાય, મને કયો.
તે બટા આ કાંઈ કરતો નથી અને ખોટું ન બોલી અને તું ધંધે સાઈડ, નકરી સેવા એ કાંઈ થશે નહીં. ધંધા હેરો હેર સેવા, સેવા હેરો ધંધો કરવો પડે.
ના ના બાપા, હાલો આજથી હું નિયમ લઉં છું, જે તમે બોલો ને મારે પાળી દેવું. બોલો કયા ધંધે સડી જાવ?
અને તમે બે માણસ કંઈક રળો, 5-25 બચાવો તો તમારે ને તમારે લઈ જવાનું છે. હું તો હવે આ મારે તો ઉંમર થઈ ગઈ, બરોબર? આજ છો ને કાલ નથી. હું આ તમારા હાટું રૂપલા કહું છું, તને ગુજરાતી કહું છું, ભાષામાં કહું છું, તું થોડુંક સમજ હવે, તું નાનો નથી રહ્યો.
ના ના બાપા, તમારી વાત સાચી છે. તારે હવે ઘરનું ધ્યાન રાખવાનું. મહેમાન પરુણું આવે તો ટાઈમે સા પાણી રોટલા ખવડાવજે, બરોબર?
પણ આખો દી બાપા છે જ ઘરમાં પૂરું કરે હે.
આ 5-25માં મારું નામ છે, મારા નામથી બધું આમ તમારું હાલે છે.
પછી તમે
મોભો છે તા લગી તમે સમજી જાઓ અને શાંતિથી ધંધો કરો, મર્યાદામાં રહ્યો. આ તમને પૈસાથી કોઈ નહીં ઓળખે, પણ તમારા કામથી ઓળખશે.
એમ નહીં, મારું એમ કહેવાનું, હું ક્યારનો તમારે બેનું સાંભળું, તમે હારો હો ક્યારની મારી જ કાપો છો ને મને જ ઘસકાવો છો. તમે આને કઈ કયો છો?
એ દીકરાને કહેવાય, વહુને કહેવાય, પણ એને મરમ ભાષામાં એ સમજી જાય. તને મારે વડુકીને બે શબ્દ કહેવાય કહેવાય, આમને કહેવાય છે મારથી?
એમ નહીં બાપા, સોખી વાત કરું છો, તમને પોહાતું હોય ને તો હું રહું, નકર હું વહી જાઉં આ બધું મૂકી.
આને જો કંઈક શિખામણ દેવી ને એટલે ભાગવાની જ વાત.
એમ નહીં, આ આને હળી કરી, આને હળી કરી, આને હળી કરી, ગામમાં મારી આબરૂ ન રવા દીધી, બહાર ન રવા દીધી, હવે ઘરમાં આ બાયડી મારી આબરૂ નહીં રવા દે.
પણ ઘરમાં જરીક ધ્યાન રખાય, ઘર બધું સંભાળાય હવે.
તું વડુકીન ન બોલીશ, વડુકીન ન બોલીશ. ઠંડા મગજે બધાના છોકરા રાગે પડી ગયા છે અને બધે ધંધે સડી ગયા છે, ખેતીઓ સંભાળે છે, બધા રાગે છે. અને તને કંઈક શિખામણ દઉં એટલે સીધું જ તારું ગરમ મગજ થઈ જાય છે. આમનામ તું ક્યાં લગી રહીશ?
ના ના બાપા, હો વાત ની એક વાત, તમારે જે કરવું એ કરો, બરોબર? તમે કહો એમ કાલથી હું કામે ચડી જઈશ, મારે લપ નથી કરવી, મારા ખેતરે આંટો મારવા જવું છે, હું જાઉં છું, બરોબર?
ખેતરે તું આટા મારે, પણ હરામ જો તું કંઈક કરતો હોય તો નથી ખેતીમાં ધ્યાન દેતો, નથી પાણી વાળતો, નથી દાળિયા કોઈ કરતો, આ બધું મારે પછી કેટલુંક જવાબદારી લેવી મારે.
સારું બાપા, તમે તમારી ચિંતા ન કરો, બરોબર? ને શાંતિથી હે તમે આરામ કરો. જો હું ખેતરે એક આંટો મારી ક્યાંક કામનું નક્કી કરી આવું. આપણે આમ તો કામ કરવા પણ કઈ છે નહીં, પણ તમે જે હારો હો મંડાણા છો ને એ કંટાળીને મારે ક્યાંક કામે ચડવું પડશે.
કામ તો તારે રૂપલા આજ ને કાલે કરવું પડશે. અને તું આ વડુકી વડુકીને વાત કરીશ ને એ અહીંયા ઘરે હાલશે, બહાર નહીં હાલે. એટલે તું શાંતિથી ધંધામાં ધ્યાન દે અને 5-25 દે ઘરમાં, અને તો તારું કંઈક નામ સારું થશે, નકર તારું નામ જુગારીમાં થઈ જશે.
એ તમારે કરવું હોય કરો, તમે મારું સારું વિચારતા જ નથી. હું જાઉં છું હવે.
એ વહુ બટા, આને સમજાવો, આને સમજાવો કંઈક.
પણ બાપા મારું સાંભળતા જ નથી.
હવે મેં તો જેટલી શિખામણ દેવાની હતી ત્યાં ડોલ નાખીને ભાગ્યો. કંઈક આપણે એને શિખામણ દેવી ત્યાં વડુકવા માંડે છે.
પછી નિરાતે વાત કરી લઈશું.
એને સમજાવજો, એના મગજમાં કંઈક ઉતરે તો એની પાસે 2-5 રૂપિયા હશે તો તમારા કામ લાગશે, નથી એનામાં કંઈ બુદ્ધિ.
હા,
એટલે તમે થોડુંક રાતે એને સમજાવો અને એને કંઈક કહો કે ધંધો કરવો જ પડશે.
લ્યો હું રાતનું રાંધવાનું કરું બસ.
હારું હારું, એ વહુ બટો આ કરો લ્યો. અને ટીકડી મેક દેજો માળીએ.
એ હા બાપા.
લે કેમ એલા મોઢું કેમ સડેલું છે?
લે બા, એટલે હું કરું ભલા મળ્યો, હવે મોઢા સડેલા જ હોય ને, આટલું આટલું કરવા છતાંય ઘરે એમ કહેતા હોય કામ નથી કરતા, કામ નથી કરતા.
બીજું બધું તો ઠીક, પણ તમને ખબર તો છે ને કે આપણે ગયા વર્ષે ક્યાં ગયા હતા? ઓણ મહાબલેશ્વર જવાનું છે, આવું છે ને?
હા હા, આવું તો છે. હવે ઈ જ કામમાં હું પડ્યો છું, પણ મારા ખિસ્સામાં પૈસા હોવા પડે ને. પૈસા વગર તો ક્યાંય જવાતું નથી. પેલા તો પૈસા, પૈસા તમે હાલી શકો. પણ મારી જીવનમાં એ વાત સાચી છે કે તમારા પેટમાં ગમે એ વાત હોય એ મોઢું કહી દે.
કહી દે, કહી દે.
કેમ બોલ્યા નહીં?
વાત હાચી.
હા, વાત સાચી છે.
તમને ખબર પડી ગઈ મોઢું જોઈને કે આને કઈક દખ છે.
હા
મારે એટલે હમણાંથી આ પૈસાની જ માથાકૂટ હાલે છે.
હા
મારે છે મારા બાપાને ઘણું હોય, પણ મારા બાપા રૂપિયો વેતરતા નહીં. નકર અત્યારે હું હરે ફરે એવડો છું ને હું તો મને 5 25 તો એમને એમ કહેવું પડે ને કે હાલા છોકરા તું હરે ફરે એવો છું, રખડવા જા. પણ થોડાક દીમાં થઈ જાય છે. તમ તારે આપણે જવાનું તો છે જ તે.
હા, એ તો જવાનું
હા,
અને આ ફેર તો આમ જવું છું, ગોવા નીનપા જવાનું છે
હા, વાંધો નહીં,
હા હા, તો જવાનું જ ને.
અને મહામંડલેશ્વર જવાનું તો જવું છે.
તૈયાર છે.
તમે તૈયાર છો ને?
હા, અમે તૈયાર જ છે.
હા હા, અમે તો તૈયાર જ હોઈ ને.
બાકી આમ તો 5-10 દી હમણાં જાય, મારા ઘરે ચાલુ જ છે કામ, પૈસા આવે એટલે તરત નીકળવું છે ફોર વ્હીલ બાંધીને, બરોબર?
હા,
હા,
તો વાંધો નહીં, તૈયાર જ છે.
હું અને એમ તો હવે ઉપાધિ જેવું તો બહુ છે નહીં, પણ બાબા હું કે છે
તૈયાર જ છીએ અમે.
હા
હા
એ વિચારવાનું છે, બરોબર? હવે જો કપા પીડ્યો છે વેચી દે અને થોડુંક કામ અટવાણું છે બધું થઈ જાય 2-5 દીમાં, પછી વાતચીત કરવી, બરોબર?
હા હા,
હા, એ હાલો હાલો હાલો.
લે હાલો હાલો, હું જાઉં છું હો.
એ હા, એ આવજો.
એ હા
છે ને ભોળો હાવ.
હા
બીજું ગમે એ થાય પણ ઓણ દિવાળી આપણે ફરવા જાય તો આપણે એના પૈસે જ આપણે ફરવા જવાનું છે.
હા, એના પૈસે જ જવાનું છે, આપણે એક રૂપિયો નથી વાપરવાનો સાહેબ.
હા હા હા.
એને આપણે છે ને પપ મારી જ રાખવાના.
ગાડું મારું ક્યાં લઈ જાય કાંઈ ન જાનું.
હા હા, ભક્તાણીની દીકરી, તને ભક્તિ સમરા કાઢી ગઈ હે ભાઈ, કે બહુ કહેવાય.
હા, તો
આ બાપા ક્યાં ગયા?
બાપા છે ને 4 વાગે ને એટલે ગામના મંદિરે જાય, સાંજે 6 વાગે આવે.
હા
તમે કાંઈ ઘરે હોય તો ધ્યાન દો ને.
પણ એ તારી વાત સાચી છે. હવે ઘરમાં તું જો આ બાપાની બધી વસ્તુ ક્યાં છે, બાપા ગયા ક્યાં, અને તું કામ ઉપાડ્યા છે સાંજે આ બધું
અરે પણ હું આખું ઘર ગોતી વળી, અંદર તો કાંઈ નથી મળતું મને તો.
તો બાપાએ બધું મૂક્યું છે ક્યાં? તું ફોન લાય, જો એકવાર આમ સહી કરીને મારી ખાતે કરી દે ને તો એને આપણે આઘા આઘા ફરવા જાવી. બોલ, મને તો એવા અરમાન છે ને કે આપણે આમ આઘા આઘા ફરવા ગયા હોય એને મોજથી રહેવીને.
હા હા હો,
પણ તું ગમે એમ કરીને ફોન લાવીને તો આ વાત બનશે.
હોડકામાં બેહવું છે, હેલિકોપ્ટરમાં તને બેહાડવી છે, મારે તો એવા અરમાન છે તને ફેરવવાના.
હા, તો મારા સપના છે બધે ફરવાના, પણ બાપાની સેવા કર્યા ને કર્યા હમણાં ઘરમાં જ છું.
પણ એક કામ કરીને હવે તું હળવે હળવે ફોન લાવતી ફોન લાવતી બાપાને કહેવાનું કે બાપા તમે જીવો છો ને તો આમાં સહી કરી નાખો.
હા હા
હું કાલ સવારે ભગવાન કરે તમે 100 વર્ષના થાવ, પણ બધું તમારા દીકરા માથે નાખી દો જવાબદારી, તમારા દીકરા સંભાળ લે છે.
Oh no!
હું એમ કરે ને પછી એમ માન કે સહી થઈ જાય ને એ પછી બાપા કોણ ને આપણે કોણ, બરોબર?
હા, આપણે કાંઈ નહીં, હું આજે સાંજે જ ગમે એમ બાપાને પટાઈ ફોલાઈ સહી કરાવી લઉં.
હા બસ એમ ઘડીક થઈને ચા પાવાની ને ઘડીક થઈને ખવડાવવાનું. એવું લાગે તો બાપાને છે ને, એવું લાગે ને તો બાપાના પગ દબાવવાના ને ગમે એમ કરીને તું બાપાને મને, તું મને મનવી લેસ ને મારા બાપાને નથી મનાવતી.
અરે ના ના, હું જેટલી ઉપર છું ને એટલી ભાઈમાં પણ છું.
વાહ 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 વાહ, બાકી છો હો. સમજો.
હું બાપાને ગમે એમ પટાવી જ લઈશ.
હા બસ એમ. અને એક કામ તાર કરવાનું, એવું લાગે ને તો તાર કહેવાનું કે હું તમ તાર મૂંઝાય છો નહીં, તમારા દીકરાને હું સમજાઈ દઈશ, ફોન લાવી દઈશ. એમ કરીને એકવાર બધું ખાતે થઈ જાય પછી બાપાની ખબર, બરોબર? પછી બાપાને બધું કહેવું છે, અત્યારે કઈ નથી કહેવું.
હા હા, અત્યારે ન કહેવાય.
શું? અને આમ જો આપણે બે માણા આમ ફરવા વહી જવું છો. આવો આવો બાપા, આવો આવો.
આવો આવો ના દીકરા, ક્યાં થાવ છો બે માણા?
અરે બાપા, પણ હું થયું બાપા?
આ તમે બે હું વાતો કરો છો? હું ક્યારનો બહાર સાંભળું છું.
ના બાપા ના, એવું કઈ નથી બાપા, અમે તો ખાલી વાતું કરતા હતા.
આ હાથીના દાંત ઘોડે દેખાડવાના અલગ ને સાવાના અલગ, તમારે હું મારું બધું કરી નાખવું છે?
ના બાપા ના, એવું કઈ નથી બાપા, તમે એવું ન લેશો. આ તો હું મારા વહુને સમજાવતો હતો બાપા.
અને આ વહુ બટા, તમને તો વહુ બટા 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 કરીને મારું મોઢું ન થૂકાતું, અને તમે આની હારો હાર નીકળ્યા.
અરે ના બાપા, એ સેવા કરવાનું કહેતા હતા મને કે હવાર સાંજ બાપાનું ધ્યાન રાખજે ને એમની સેવા કરજે.
ઘરના કાગળિયા ક્યાં ગયા ને ઘરેણા ક્યાં ગયા ને બે માણા
એ બાપા બાપા, એ નહીં નહીં નહીં, એ બાપા, એ બાપા.
નીકળો છે. આવી ને આવી પ્રજા છે, બધું મારું લઈ લેવાનું કરે છે. આ કરતા આવા દીકરા ન હોય તો સારું છે. વહુ એમ નીકળ્યા ને દીકરા એમ નીકળ્યા. હે ભગવાન, આ કેવો ઘોર કળિયુગ છે. હે, જે વહુને મેં મારી દીકરીથી વિશેષ સાચવ્યા હતા, એ જ વહુની નજર મારી મિલકત ઉપર હતી. આ મારે હવે કોને કહેવું?